કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલામાં મૃતક પર્યટકોને પાંથાવાડા ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની ઘટના સામે જિલ્લા સહિત પાંથાવાડામાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે.
ધરતી પરના સ્વર્ગ સમાન કાશ્મીરમાં આવેલ પહેલગામ આતંકવાદી હુમલા વિરુદ્ધ આખા દેશમાં ગુસ્સો અને આક્રોશ છે. લોકો માર્ગો ઉપર ઉતરી આવી વિરોધ દર્શાવી રહ્યા છે, ત્યારે દાંતીવાડા તાલુકાના પાંથાવાડા નગરજનો, આરોગ્ય કર્મચારીઓ, આગેવાનો સહિત સાથે મળીને પહેલગામ હુમલામાં શહીદ થયેલા દેશના મૃતક પ્રવાસી ભાઈઓ અને બહેનો માટે ઊંડી શોકની લાગણી અનુભવી શોકસભા યોજી હતી. આ બર્બર આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર તમામ શહીદોને હૃદયપૂર્વક કેન્ડલ લાઇટ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભગવાન તેમની આત્માને શાંતિ આપે, તેમના પરિવારને આ અગમ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી અને શહીદોના પરિવારજનો માટે સંપૂર્ણ સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. સાથે જ ભારત સરકારને માંગણી કરીએ છીએ કે આવા કાયરતાપૂર્ણ હુમલાનો સશક્ત બદલો લે અને આતંકવાદોનો સંપૂર્ણ નાશ થાય તેવી માંગ કરી હતી.